જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. બસો બાવન વૈષ્ણવની વાર્તાજી માંથી વાર્તા પ્રસંગ બસો ઓગણપચાસમો શ્રી ગુસાઈજીના સેવક રાવલ વ્રજવાસીનો. રાવલ વ્રજવાસી એક દિવસ શ્રી ગોકુલ આવ્યો. ત્યારે આવી અને શ્રી ગુસાઈજીના દર્શન કર્યા. પછી વિનંતી કરી કે મહારાજ! મને કૃપા કરી અને નામ સંભળાવો. ત્યારે આપે કૃપા કરીને નામ સંભળાવ્યું. પછી આપે પૂછ્યું કે તું રાવલ રાવલમાં જ રહે છે કે શું? ત્યારે વ્રજવાસીએ કહ્યું જી મહારાજ! હું તો રાવલમાં જ રહું છું. ત્યારે આપે કહ્યુ તું શું કામ કરે છે? ત્યારે એણે કહ્યું કે મહારાજ! હું તો રાવલ ગામની બધી ગાયો ચરાવવા જાઉં છું. ત્યારે આપે કહ્યુ સારું. કોઈ કોઈ દિવસ અહીં આવતો રહેજે. ત્યારે આ વ્રજવાસીએ કહ્યું કે મહારાજ! હવે હું આપનો સેવક થયો. રોજ તો મારાથી નહીં આવી શકાય પણ કોઈ કોઈ દિવસ આવી શકીશ. ત્યારે આપે આજ્ઞા કરી કે હવે તું જા. ત્યારે ત્યારે એ શ્રી ગોકુલથી રાવલ ગયો. રાવલ જઈને રોજ ગાયો ચરાવવા જાય. તો એક વખત ફાગણ માસનો દિવસ હતો. ત્યારે ગાય ચિંતાહરણ ઘાટ સુધી ચરાવવા ચરાવતો હતો અને વનમાં ફરી રહ્યો હતો. ત્યાં ગુલાલ ગુલાલ પડેલો હતો. ત્યાં ગુલાલ, અબીલ, છોવા બધાય બધાયના એને દર્શન થયા. જોત જોતામાં આગળ ચાલ્યો ત્યારે એક રત્નજડિત પિચકારી મળી. ત્યારે એને દંડવત કરી હાથમાં લીધી. પછી કહ્યું કે આ તો શ્રી ગુસાઈજીના શ્રી હસ્તમાં આપીશ. ત્યારે થોડું અબીલ ગુલાલ પણ સાથે લીધું. પછી દંડવત કરી અને રાવલ આવ્યો. રાવલ આવી અને ગાય જેમની હતી તે દરેકને ત્યાં પહોંચાડી પછી શ્રી ગોકુલ આવ્યો. ત્યારે શ્રી ગુસાઈજી આપને દંડવત કર્યા અને દંડવત કરી વિનંતી કરી કે મહારાજ! હું ચિંતાહરણ પાસે ગાયો ચરાવી રહ્યો હતો. ત્યાં ગુલાલ બહુ જ દેખાયો અને અબીલ, છોવા, ચંદન બધું જોયું. ત્યારે મહારાજ! હું દંડવત કરી રંગાયેલું વસ્ત્ર લેતો આવ્યો છું અને થોડો ગુલાલ પણ લાવ્યો છું. તે શ્રી ગુસાઈજીને બતાવ્યો. એ એ વસ્ત્ર પણ બતાવ્યું અને પેલી પિચકારી આપશ્રીના હસ્તમાં આપી. ત્યારે આપ દર્શન કરીને બહુ જ પ્રસન્ન થયા અને એ વ્રજવાસીને કહ્યું તું મારી સાથે ચાલ અને એ સ્થાન મને બતાવ. ત્યારે એણે કહ્યું મહારાજ! પધારો. ત્યારે આપ ઘોડા ઉપર સવાર થઈ અને પધાર્યા. તો વ્રજવાસી આગળ અને એનો ઘોડો પાછળ. જ્યાં એ ગુલાલ વેરાયેલો પડ્યો હતો ત્યાં વ્રજવાસી ઊભો રહ્યો. ત્યાં આપ પધાર્યા.
ત્યાં આપે પધારીને બધું જોયું. જ્યાં અબીલ ગુલાલ વેરાયેલો હતો તે પણ જોયું. ત્યારે દર્શન કરી આપ પાછા આવી ગયા. સાથે થોડો અબીલ ગુલાલ પણ લાવ્યા. કંઈક રંગાયેલું વસ્ત્ર પણ લાવ્યા. પછી આપ શ્રી ગોકુલ પધાર્યા ત્યારે રાત્રિએ આપની બેઠકજીમાં આવી અને કથા વાંચી. ત્યારે આ વ્રજવાસીએ સાંભળ્યું. પછી કથા પૂરી થઈ ત્યારે એણે શ્રી ગુસાઈજી આગળ આવી અને દંડવત કર્યા. ત્યારે આપે આજ્ઞા કરી કે હવે તું અત્યારે રાવલ ના જઈશ. અત્યારે રાત્રિ બહુ થઈ ગઈ છે. સવારે વહેલા ઉઠી અને પછી જજે. હવે તું મહાપ્રસાદ લે. ત્યારે આપે ખવાસને આજ્ઞા કરી કે આને અનસખડી મહાપ્રસાદ ઠોર લાવ લાવવા સારી રીતે જે માંગે તે લેવડાવજો. ત્યારે ખવાસ એને લઈ ગયો અને ખવાસે ભંડારીને કહ્યું કે આને મહાપ્રસાદ એ જે માંગે એ મુજબ લેવડાવજો. ત્યારે ભંડારીએ મહાપ્રસાદ લેવડાવ્યો. પછી વ્રજવાસી આપની પાસે આવ્યો. પછી આપે આપનો આપનો પ્રસાદી ઉપરણો કેસરથી છોવાથી રંગાયેલો આપ્યો. ઓઢાડ્યો. ત્યારે વ્રજવાસી બહુ જ પ્રસન્ન થયો. ત્યારે આપે આજ્ઞા કરી કે તું રાત્રિએ આ બેઠકજીમાં સૂઈ રહી સૂઈ રહે. પછી આપે આજ્ઞા કરી કે તું બેઠકજીમાં રોજ આવજે અને આવી આવી રીતે વનની ખબર લાવ્યા કરજે. ત્યારે કહ્યું સારું મહારાજ, એવું જ કરીશ. ત્યારે વ્રજવાસી બેઠકજીમાં સૂઈ ગયો. વહેલી સવારે ઉઠી અને રાવલ ગયો. પછી ગાયો લઈ અને વનમાં આવે છે અને વનમાંથી સાંજે ઘરે આવે. પછી રાત્રિએ રોજ શ્રી ગુસાઈજી પાસે આવે. પછી શ્રી ગુસાઈજી એની ઉપર કાયમ કૃપા કરતા. ત્યારે એને પોતાના સ્વરૂપનું જ્ઞાન થયું. ત્યારે આ વ્રજવાસીએ વિનંતી કરી, મહારાજ! મને બ્રહ્મ સંબંધ કરાવો. ત્યારે આપે આજ્ઞા કરી કે સારું, કાલે જ તને બ્રહ્મ સંબંધ કરાવીશું. બીજા દિવસે આપે કૃપા કરી અને એ વ્રજવાસીને બ્રહ્મ સંબંધ કરાવ્યો. પછી આજ્ઞા કરી કે જૂઠણ અહીંયા જ લેજે અને બીજો પ્રસાદ તું તારી સાથે વનમાં લઈ જાજે. પછી એ લઈ ગયો પછી એ લઈને ગયો. એ રીતે નિત્ય નિયમથી આ વ્રજવાસી આવે શ્રી ગુસાઈજીના દર્શન કરે ત્યારે આપ નિત્ય એને મહાપ્રસાદ લેવડાવે અને સાથે લઈ જવા પણ આપે. તે લઈને રોજ રાવલ જાય. તે વ્રજવાસી વ્રજવાસી શ્રી ગુસાઈજીનો એવો પરમ કૃપાપાત્ર ભગવદીય હતો, તેથી તેની વાર્તાનો પાર નથી. એ ક્યાં સુધી કહીએ? શ્રી વલ્લભાધીશ કી જય.